નર્મદા જિલ્લાના સોડ ગામે પ્રચારમાં ગયેલા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખે દાદાગીરી કરતા રાજપૂત સમાજે ભગાડ્યાનો વીડિયો Viral થયો છે. ભાજપના કાર્યકરો સાથે તકરારની ઘટનામાં કોંગ્રેસના સંદીપ માંગરોલા જવાબદાર હોવાના સાંસદ મનસુખ વસાવાએ આક્ષેપ કર્યા હતા. સંદીપ માંગરોલાને ગણેશ સુગરમાંથી કાઢ્યા બાદ ભાજપ પર વેર રાખી આવા તરકટ કરતા હોવાનો આક્ષેપ થયો છે. આ સાથે જ તમામ રાજપૂત સમાજ ભાજપ સાથે હોવાનો પણ મનસુખ વસાવાએ વિશ્વાસ વ્યક્ત કર્યો.
ચૂંટણીના પડઘમ શાંત પડી ચૂક્યા છે ત્યારે આપણી સાથે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છે. મનસુખભાઈ, ખાસ કરીને જે ચૂંટણી પ્રચાર કેવો રહ્યો અને જે હાલમાં જે ઘટનાઓ બની લઈને એમને શું પ્રતિક્રિયા આપો તમે?
ઉમેદવારી કર્યા પછી આખી લોકસભા વિસ્તારની અંદર દરેક દરેક વિધાનસભા પ્રમાણે સંમેલનો કર્યા, જિલ્લા પંચાયત બેઠક પ્રમાણે કાર્યકર્તા સંમેલનો કર્યા. ગઈકાલે જે સોડગામમાં જે ઘટના ઘટી એમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પ્રચાર માટે જઈ રહ્યા હતા, તો ત્યાં ગામમાં કેટલાક રાજપૂત સમાજના યુવાનો ઊભા હતા અને અમારા કાર્યકર્તાઓને, આદિવાસી કાર્યકર્તાઓને રોક્યા અને કે તમે અહીંયા ગામમાં કેમ પ્રચાર માટે આવ્યા છો? આને લઈને વાદ વિવાદ થઈ અને યુવાનો ઉશ્કેરાયા અને અમારી જે ગાડી હતી બધા કાર્યકર્તાઓની એના પર સપાટા માર્યા, હાથથી ધબ્બાથી જોરશોરથી ગાડીઓ પર મારતા હતા અને આદિવાસી સમાજને લગતી બીભત્સ પ્રકારની ગાળો દેતા હતા. એના કારણે સેવંતુભાઈ ગાડીમાંથી ઉતર્યા અને એમને કીધું, એમને પગે લાગ્યા કે ભાઈ તમે આટલો વિવાદ નહીં કરો. મૂળ રાજપૂત સમાજનું ખાલી બહાનું છે, બાકી હકીકતમાં સુગર ગણેશ સુગર ફેક્ટરીમાં સંદીપ માંગરોલાને જે એની સાથે જે લોકો એનાથી દૂર થયા છે એ એના એના તરફ વાળવા માટેનો આ એના પ્રયાસો છે.
ધન્યવાદ. આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, તેમને તમામ મુદ્દે વાત કરી છે. નરેન્દ્ર પેપરવાલા, SandeshNews, નર્મદા.